Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો 7:30 થઈ ગયા છે, ફટાફટથી કામ પૂરું કરું પહેલાં. ચાલો ત્યારે ટિફિન રેડી. આજે તો લેટ થઈ ગયું હતું ઉઠવામાં, તો હવે કરી લઉં નાસ્તો. અને અડધો મેં પતાવી પણ દીધો, કેમ કે સવારથી ઉઠીને લાગેલી હતી, ભૂખ લાગેલી હતી બરાબર, એટલે ખાવા બેસી ગઈ. ચાલો ટાઈમ થઈ ગયો છે, લઈ આવું રૂહીને. રૂહી આવી ગઈ. રૂહી, આજે આવડ્યું એક્ઝામમાં? આવડ્યું? હમ લાવ, ચેન્જ કરી દઈએ આપણે. આજે તો જમવામાં ભરેલા મરચાં છે, બટેકાનું શાક છે અને ચોખાની રોટલી છે અને સાથે ઘઉંની પણ રોટલી છે. શું બનાવે રૂહુ? હા, ટ્રેન ગાડી?
ટ્રેન ગાડી. હા.
અરે વાહ, તારી ટ્રેન તો બહુ લાંબી છે.
1 2 3, એક બાકી છે.
સારું, બનાવી દો.
હા.
આવડશે? કરે તો જ આવડે ને. હા, નહીં કરે તો નહીં આવડે. લાવો, મેં હેલ્પ કરું.
નથી જાવું.
જાઓ, થોડું પાછળ જાઓ હજી. પાછું પાછું પાછું. તું એમ જ પકડી રાખ, મમ્મા કે ત્યારે છોડજે. છોડી દો, છોડી દો. ઓકે, અહીંયા બેસી જજો. એમ નહીં, આમ. તો ટીવી નહીં જોવું તને? હા, તો એમ ફર. મેડમને ભૂખ લાગી છે એટલે બેસી ગયા છે. પેટ પૂજા કરીને રમવા નીકળી ગઈ છે. એમ તો સ્કૂલેથી આવીને થોડું ઘણું ખાઈને મેડમ સૂઈ જાય, એટલે પછી થોડી વાર રમવા દઉં એને. તો હમણાં 8 વાગ્યા છે ગાઈસ, હમણાં ગઈ છે તો સીધી હવે 9 વાગે 10 વાગે આવશે ઘરમાં. પાણી પીવું છે?
હા.
હાલો દીકરો.
Thank you.
Thank you. ઓય પલક, મેનર્સ છે. પલક, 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 ચૂપ રહી ડોબા.
હેલો. ઓય પાનુ, ઓય આજો આજો આમ કર.
પલક, તું મારી પાછળ. શાંતિ રાખ.
રૂહી, ઓય રૂહી.
રમીને આવી ગયા છે મેડમ અને હવે એને જ્યુસ પીવું હતું, એટલે પછી મસ્ત તાજું તાજું જ્યુસ બનાવી આપ્યું, એટલે મેડમ મજેથી પી છે. કેવું છે રૂ?
મને બી આના.
બસ, સારું. ત્યાર પછી હું આવી ગઈ છું કિચનમાં અને આ જો કેવું બધું ખરાબ કરી નાખ્યું છે. રોટલા બની રહ્યા છે અને આજુબાજુ એટલું ગંદુ કરી રહી છું મેં. અમારું એવું જ થાય, જ્યારે પણ ચોખાના રોટલા બનાવું ને એટલે આજુબાજુ બધું ગંદુ કરી જ નાખું. મમ્મી બનાવે ને ત્યારે જોવાનું ગાઈસ. આ જો, તો ઓલમોસ્ટ બધા બની જ ગયા છે, પણ આ સાફ કરવું પડશે, તો સાફ કરી દઉં. અને બધું મસ્ત ક્લીન કરી નાખ્યું છે, તો હવે જમી લઈએ. આ ડીશ પણ બનાવી દીધી છે. આજે તો સવારનું શાક હતું થોડું બટેકાનું અને દહીં તિખારી આજે પણ બનાવી છે. સાથે છે ભરેલું મરચું, ચોખાના રોટલા. તો ચાલો ગરમા ગરમ જમી લઈએ, કેમ કે ભૂખ લાગેલ છે. આજે તો વાગી ગયા છે 10:30 કામ પતાવતા. રૂહી પણ જમીને રમકડા રમતી હતી અને જો કેવી સરસ આદત મેં પાડી છે, મેં જ મારા વખાણ કરું છું, પણ સારું છે. રૂહી રમીને પાછા રમકડા બધા મૂકી દેશે. અને ક્લે છે આ એના હાથમાં, ક્લે રમતી હતી તો મેં એને શીખવાડેલું હતું કે ક્લે રમે ને તો હાથ ધોઈને, રમીને ધોઈ કાઢવાના હાથ. એટલે હવે જોઈએ આપણે આ રમકડા મૂકીને હાથ ધોઈ છે કે નહીં, એણે યાદ રાખ્યું છે કે નહીં, જોઈ લઈએ. તો આ મેડમે બધા રમકડા ભરી દીધા છે એના બોક્સમાં. હવે જો એને મેં કીધું હતું ટેબલ ઉપર મૂકવાનું તારે, એટલે પાછી રમવાની હોય તો ત્યાંથી લઈ લેવાય. તો હવે ભરીને જોજો, હવે ટેબલ ઉપર જ મૂકવા જશે. ઊભી થઈ છે મેડમ આપણી, છે ને? હવે સીધી ગઈ હાથ ધોવા. સારું કહેવાય, મારું યાદ રાખે છે શીખ રૂહી. અને એ પણ મસ્ત સાબુથી હાથ ધોઈને આવશે. અને ત્યાં મેં નેપકિન મૂક્યો જ છે એની માટે, એટલે સાફ કરીને જ આવે મેડમ. વેરી નાઇસ, તું એ યાદ રાખ્યું મેં કીધું તું તે. Nice nice, wow. Tick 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 tick. Okay guys, ચાલો વ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, બાય બાય. અહીંયા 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 બાય કરો રોય, અહીંયા અહીંયા, બાય બાય.
1 2 3 start. ઓય ફલક, તું મારી પાછળ, સિયા તો એની પાછળ.
Very nice.
Ruhi bye bye. ઓય ફલક, તું મારી પાછળ. ઓય ફલક, હિમરી તારી પાછળ, સિયા તું મારી પાછળ.